બોલો રામચંદ્ર ભગવાન કી જય, દ્વારકાધીશ ભગવાન કી જય. સંવત બે હજાર સંવત બે હજાર એંસી એક્યાસીના શુભ દિવસે દિવાળી મહોત્સવ ધાર્મિક પ્રસંગે આપ સર્વે વાલા હરિભક્તોને નવા વર્ષના નૂતન વર્ષ અભિનંદન ને આપ બધાને ભગવાન રણછોડરાયજી, દ્વારકાધીશ ભગવાન આપ બધાને ખૂબ સુખી રાખે એવી અમારી ભગવાનને પ્રાર્થના. નવા વર્ષના નૂતન વર્ષ અભિનંદન. ને વિશેષમાં એ કહેવાનું કે રામમહેલ મંદિરની અંદરના રોજ છપ્પન ભોગ અન્નકૂટનો મોટો ભવ્ય પ્રોગ્રામ છે. એ પ્રોગ્રામની અંદર ત્રણ વાગથી ત્રણ વાગે ભગવાનનો અન્નકૂટ ધરી એની આરતી થશે. એમાં વાલા હરિભક્તોને મારું ભાવભર્યું નિમંત્રણ છે ને નવા વર્ષના નૂતન વર્ષ અભિનંદન. ભગવાનને પ્રાર્થના કરું કે દેશની અંદર બધા એક થઈ એક સાથે મિત્રતા, કેમ કે નવું વર્ષ છે, નવા વર્ષની અંદર જે વીતી ગયું જૂનું એંસી, હવે આપણે એકાસીની શરૂઆત કરવી. એકાસીનો આંકડો પણ સુંદર છે, સારો છે ને એ એની અંદર આપ બધા સર્વે એક થઈને એ દેશના માટે આપણે કંઈક કરી છૂટવી એમ, કેમ કે ભારત દેશ મહાન દેશ છે, એની અંદર ઉત્સવનો દેશ છે. અત્યારે હવે દિવાળી આવ્યા, દિવાળી પછી આવશે અગિયારસ, તુલસી વિવાહ, તુલસી વિવાહ પૂનમને આ તુલસી વિવાહ થશે તો.